અશોકના મામાની વાડી આવી ગયા છે અને અહીંયા છે અમારે રીંગણા ડીટિયાનો પ્રોગ્રામ આજનો. જો બકાલું બકાલું બધું લઈ આવ્યા છે ઉનાથી અને બાલાભાઈ શાક બનાવવાના છે રીંગણા ડીટિયાનું અને ભાણો બકાલું સુધારવાનો છે અને કિશન કાંઈ નથી કરવાનો અને અલ્પોય તે બકાલું સુધારવાનો છે. અને સાંજે જવાનું છે અમારે બધાને હાવજ જોવા વાડીએ અહીંયા.
મને ન લઈ જતો, મને બીક લાગે.
આ કે મને બીક લાગે છે પણ તોય એને લઈ જવાનો છે. ભલા તારે આવવાનું છે હાવજ જોવા?
વડી વડી મૂછું રાખીને બીવે છે. કાઢી નાખશું એમાં હું આ કોણ એવું?
યો આપણે અહીંયા જવાનું છે હાવજ જોવા. થોડીક ધૂળ બૂળ ઓઢી છે એટલે મોટું મોટું થોડુંક બગડી ગયું છે, પણ વાડીએ આવ્યા છે એટલે હાવજ જોવા તો જવાનું છે.
હા, વાય લઈ લે ભાઈ વાળી છે. ઓલા ભાઈ, આ ભાઈ વાળી છે.
આ ભાઈ વાડીવાળા છે, આ વાડીના માલિક છે, અશોકના મામાના છોકરા છે.
માલિક છે.
એટલે હવે રીંગણા ડીટિયાનો પ્રોગ્રામ બનાવવાનો છે એટલે તમને બતાવ્યું હું રીંગણા ડીટિયાનો પ્રોગ્રામ કેવી રીતે બનાવી અમે. રીંગણા ડીટિયાનો પ્રોગ્રામનો કામકાજ ચાલુ છે, અશોકભાઈ બનાવે છે, બની ગયું છે.
આ ભાઈ શીખે છે.
આમ તો જેવું તેવું ડુંગળીની ગ્રેવી થઈ ગઈ છે. શું કેવું પણ ભાઈ?
અરે એક નંબર, એમાં કઈ ઘટે?
હું એક નંબર
ત્યાં એક નંબર બનાવવાનું છે. હવે અશોકભાઈ બનાવે છે.
તો વાંધો નહીં. પછી અલ્પેશભાઈ હાવજ ગોતે છે, સારી બાજુ બત્તી ફેરવે છે. અલ્પા હાવજ બતાય એટલે કહેજે, આપણે બધાને દેખાડવી હાવજ.
કઈ દેખાતું
સારી બાજુ બત્તી ફેરવે છે. જો આપણી વાડી અહીંયા હાવજ બાવજ ને એવું બધું હોય જ તે. હવે દેખાય તે હાસા ગરીમાં વાડી છે એટલે અહીંયા તો જોવા મળે જ તે લગભગ.
હા, થોડો થોડો વાગ છે તો અહીંયા.
થોડું થોડું એ લાઇટનો શેવડો છે. હાલો હાવજ દેખાય એટલે તમને દેખાડી હું.
ઉપર.
હવે રીંગણા ડીટિયાનું શાક થઈ ગયું છે તૈયાર. અમને નીચે બોલાવ્યા છે, હવે અમે જવી છીએ નીચે. અમે તૈયાર ઉપર જવી છીએ, અમે કાંઈ કર્યું નથી. જઈને બતાવું.
હળવે હળવે લે.
ગરીબ કેવું શાક બન્યું છે?
શાક એક નંબર છે જો.
આ છે અમારા રસોઈયા.
હા લ્યો. લઈ લ્યો. કરી નાખો. ગરીબ ભાઈને લેજો.
અમે સુધારવા વાળા છે, સુધારવા.
ગરીબ ભાઈને નંબર નાખી દેજો, હવે બોલાવજો.
હા, તમારે રીંગણા ડીટિયા નો કરવાનો હોય, મેથી પાણી નો બનાવવાનો હોય કે સલાડ બનાવવાનો હોય, દાળ ભાત બનાવવા હોય, અશોકભાઈને મળવાનું.
એક
આકાશ, રોટલા ખાવા વાળો કોણ નથી અહીં?
રોટલા ખાવામાં અમારા ગોપાલભાઈ નથી. તાણેસા ગોપાલ બહુ મિસ કરી છે મેં એને.
I miss you Gopal.
I miss you Gopal.
હાલો હાલો,
I love you too.
અને અમારા ગોપાલભાઈ હોય ને મિનિમમ 2 થી 2.5 રોટલા એ ઉપાડી જ જાય.
શું કેવું પણ પાકું છે?
આટલા તો ભાત ખાય છે એટલા.
એટલે તો ભાત ખાય.
એટલા બધા ભજીયા ખાઈ જાય.
હા, આટલા આટલા ભજીયા ખાય છે.
બાપા, તને બહુ યાદ કર્યું છે યાર, તું આવ્યો નહીં ને.
હે ગાંડી ગીરમાં વાડી આમ છે, રીંગણા ને ડીટિયાનો પ્રોગ્રામ કર્યો છે ગોપા. ઘણા રીંગણા ને Ditiya nu shak કેવું છે? હાલો હરિહર બાપા સીતારામ. હવે અમારા ભાણાભાઈ પથારી કરે છે અહીંયા. ભાણા, ગોદડા બોદડા વ્યવસ્થિત પાથરવાનો, વ્યવસ્થિત હો. એટલે ખાઈ પીને માવા બાવા બનાવવા મીણ્યા છે કિશન ની.
હા.
તો હવે અમે ખાઈ પીન છે ને સુવાની તૈયારી કરવી છે. જો અહીંયા વાડીએ કે હાવજ બવાજ આવે તો હું તમને દેખાડી, નકર નહીં દેખાડું. બાકી હવે મળ્યા તમને બધાને સવારે. જય હિન્દ, જય માતાજી, શુભ રાત્રિ, ગુડ નાઇટ બધાને.
Good night, good night.
હા, ગુડ નાઇટ.
Good night, good night.
બધાને ગુડ નાઇટ.
શુભરાત્રી, શુભરાત્રી, શુભરાત્રી.
તો ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં છો? અમે બહુ મજામાં છીએ. હવે અમે અહીંયા તો વાડીએ રોકાણ હતા, રાત જાગી ગયા છીએ અને હવે વાડીએ હું ને ભાણો ને અલ્પોટ બધા આટા મારવી છીએ. અહીંયા સવારમાં જાગીને 6:30 વાગ્યા છે અને અહીંયા વહેલા જ નીંદર ઉડી જાય ને વહેલા નીંદર ઉડી જાય પછી મૂડ ફ્રેશ થઈ જાય, મજા આવે વાડીએ.
બચ્ચું હોતી લાગે નાનું આમ.
હા.
આમ જો, આ નાના નાના હોતી.
આમાં વાડીએ છે, સારી બાજુ ડુંગરા છે અને અહીં વાડી છે. અને અમારે કિશન જોય અત્યારે હાવજના હગડ જોવે છે.
હાવજ ન હોય.
એ હાવજના હગડ હોય, કઈ બીજા ન હોય.
હાલો, હવે અમે વાડીએથી જ આવી છીએ ઘરે ને ઘરેથી જાહો સોમનાથ.
બહુ મજા આવી ગઈ અહીંયા રહેવાની.
વાડીએ રહેવાની કેવી મજા આવી ભણા તને? અલ્પા,
અરે ઓ, બહુ મજા આવી.
તને કિશન?
ગરીબ ગરીબ.
ગરીબ તને ક્યાં છે ગરીબ? અશોકભાઈ, તમને? મહેમાન, તમને મજા આવી? તમને તો તમારી વાડી હોય તો મજા જ આવે ને. હવે હું તમને એક એવી વસ્તુ દેખાડું છું કે તમે કોઈ દી જિંદગીમાં ન જો. આ ઘરે આંધળી નોટ. આમ જો, આ એન્જિનિયરિંગ, આ એન્જિનિયરિંગ છે, આ કુવન ડાર ને બધું. આ છે ઓલું, આનું શું કહેવાય? આ ગમાણ છે. આની અંદર આમ જો ઘાસ સારો છે. પછી આ છે ગેરેજ છે, આ ટાકો છે, આ જેસીબી છે, ટ્રેક્ટર છે અને આની અંદર ઘોડા છે. હા, એટલે ઘોડા બોડા બધું છે. હાંડો, હવે છે ને વાડીએ જઈને નિરાંતે ઘરે જઈને પછી બતાવી. બધું મસ્તીનું બનાવેલું છે વાડીએ છોકરાઓએ રમવા માટે. આવું સારું તો આપણે કોઈ દી નથી જોયું. મેં નથી સાવી લીધી એલા. હવે ઘરે જઈને બતાવી. ના ના, મેં નથી લીધી. આ છે શીતલાઈ માતાનું મંદિર.
હાલો તમે સા.
હું આવી છે જો વાડીએથી ઘર બાજુ. ડુંગરાની ગાળીઓમાં વાડી હતી. હવે Gir જાંબળ અમે પહોંચી ગયા છે ને Gir જાંબળ આવીને Gir જાંબાળાના પ્રખ્યાત પેંડા ન ખાધા તો શું ખાધું પછી જિંદગીમાં? આ જો Gir જાંબાળાના પ્રખ્યાત જાંબાળાના પેંડા. હવે અશોકભાઈ અમને બધાને પેંડા વેચે છે. અશોકભાઈ ને ખુશીના પેંડા છે આ. અશોકભાઈ, શેની ખુશીના પેંડા ખવડાવો છો?
અશોકભાઈની ખુશીના પેંડા.
અશોકભાઈ ને ખુશી. ભાણાભાઈ પાસે આવી ગયા છે પેંડા. હવે પેંડા ખાવી છે. વેરો પછી ઘડે ખમો, પેલા ખાઈ લે પછી રિવ્યુ પૂછું કેવું છે. કેવો લાગ્યો?
બહુ મીઠો છે.
કેવો લાગ્યો? એ ગરીબા.
બહુ મસ્ત છે.
અમારા આ ભાઈ છે ને, આ ભાઈ અમારે મૂંગો છે એટલે બોલી ઓછું હતું.
અરે એમલા.